આજે વાત કરવી છે સીસીટીવી કેમેરા, ક્લાસરૂમની અંદર રહેલા સીસીટીવી કેમેરાના રચનાત્મક ઉપયોગ વિશે. નમસ્કાર, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે સીસીટીવી કેમેરા, ક્લાસરૂમની અંદર રહેલા સીસીટીવી કેમેરાના રચનાત્મક ઉપયોગ વિશે. શું એવું ન કરી શકાય કે અઠવાડિયામાં એક દિવસ શિક્ષક નક્કી કરે એ વર્ગના વિડીયોઝ લાઈવ સ્ટ્રીમ થાય અથવા રેકોર્ડેડ વિડીયો યુટ્યુબ પર મૂકવામાં આવે? કયા દિવસે વિડીયો લાઈવ સ્ટ્રીમ થશે એ નિર્ણય શિક્ષકનો હશે. કયા વર્ગનો વિડીયો લાઈવ સ્ટ્રીમ થશે એ નિર્ણય પણ શિક્ષકનો હશે. આખો વિડીયો માની લો કે અડધો કલાકનો હોય તો એમાંથી શૈક્ષણિક પ્રવૃત્તિઓ જે છે, હાજરી પૂરવા સિવાયની, એ પ્રવૃત્તિઓને ટ્રીમ કરીને એનો વિડીયો આપણે ચોક્કસ યુટ્યુબ પર મૂકી શકીએ. પણ હા, અઠવાડિયામાં એક દિવસ એ વિડીયો લાઈવ સ્ટ્રીમ થશે એ નિર્ણય સરકારનો અથવા તો શાળા સંચાલકનો હશે. આમ કરવાથી થશે એવું કે ઉત્તમ શિક્ષકો જે જીવ રેડીને કામ કરે છે, જેની નોંધ હજુ સુધી સરકારી તંત્ર કે સમાજે લીધી નથી, એની વાતો અથવા એની નોંધ આપણે સૌ લઈશું. એવા શિક્ષકોને જાગૃત નાગરિકો, સેવાભાવી સંસ્થાઓ, સરકાર પોતે પણ પ્રોત્સાહિત કરી શકે. આમ કરવાથી સમાજમાં સારા શિક્ષકોનું બહુમાન થશે, એટલે અન્ય શિક્ષકો પર પણ આની સારી અસર થઈ શકે. જે શિક્ષકો કામ નથી કરતા, ઓછું કરે છે, અથવા જે સ્વભાવે શિક્ષક નથી પણ કોઈ પણ રીતે આ ક્ષેત્રમાં આવી ગયા છે, એમને પણ તૈયારી કરીને ભણાવવા જવાની ફરજ પડશે. અઠવાડિયામાં એક દિવસ એક વર્ગનો વિડીયો લાઈવ થવો જોઈએ. પણ હા, જો સરકાર એવું ઈચ્છે કે અમારે સરકારી શાળાના શિક્ષકોના વિડીયોઝ આવી રીતે લાઈવ કરવા છે, તો થોડું વિચારવું પડે. શું વિચારવું પડે? નંબર 1, એ શિક્ષકોને ભણાવવા સિવાયના કેવા કેવા કામો આપવામાં આવ્યા છે કે જેથી એ વર્ગખંડમાં ગેરહાજર છે. નહીતર શું થશે કે વિડીયોમાં શિક્ષક નહીં હોય અને એ વિડીયો લાઈવ ચાલતો હોય તો સમાજને એવું લાગશે કે શિક્ષક બેદરકાર છે. ખરેખર તો એને સરકારે પોતે જ જવાબદારી આપી છે કે તમે આ કામ કરો. તો આ જોવું પડશે. બીજું એવું જોવું પડશે કે એની એક નિશ્ચિત એસઓપી બનાવવી પડશે, ગાઈડલાઇન્સ બનાવવી પડશે, એટલે કે માર્ગદર્શિકા બનાવવી પડશે કે સીસીટીવી કેમેરા ની ક્ષમતા જોવી પડશે, એમાં રહેલો ઓડિયો માઇક કેટલું પાવરફુલ છે એ જોવું પડશે, શાળામાં લાઇટ છે કે નહીં એ જોવું પડશે, કેમેરાનો એંગલ બરાબર છે કે નહીં એ જોવું પડશે. પણ આ બધું તો ભૌતિક વસ્તુઓ છે જે જોઈ શકાય, પણ આના માટેની યોગ્ય, જ્યારે હું યોગ્ય કહું છું ત્યારે મારા મનમાં એક્સપર્ટ ટ્રેનિંગનો ખ્યાલ છે, એવી ટ્રેનિંગ પણ આપવી જોઈએ. મિત્રો, પ્રાઇવેટ સ્કૂલ્સ આમાંનું ઘણું બધું કરી શકે. જે સ્કૂલ ખરેખર એવું માનતી હોય કે અમારી શાળામાં ઉત્તમ શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે અને એવો દાવો કરતી હોય, એ શાળાએ આ પ્રયોગ કરવા જેવો છે. એમાં પણ અઠવાડિયે એક દિવસ આવા વિડીયોઝને પોતાના પોર્ટલ ઉપર મૂકે, પોતાની યુટ્યુબ ચેનલ ઉપર મૂકે, વાલીઓને લોગિન પાસવર્ડ આપી શકાય. કોઈ શાળા એથી વધુ એડવાન્સ કરવા માંગતી હોય તો વિડીયો ઓન ડિમાન્ડ કરી શકાય કે વાલી ઈચ્છે ત્યારે એ પોતાના બાળકના વર્ગખંડનો વિડીયો લાઈવ જોઈ શકે. અલબત્ત આ હજુ એક આઈડિયા તરીકે, એક પ્રયોગ તરીકે નાના સ્તરે કરવો જોઈએ, એના સારા નરસા પરિણામોને ત્રાજવામાં મૂકવા જોઈએ અને ધીમે ધીમે પણ મક્કમ પગલે આ દિશામાં જો આગળ વધવામાં આવે તો સમાજ અને શિક્ષણ વચ્ચેનું જોડાણ વધશે. જે લોકો સ્વભાવે શિક્ષક છે એમને પ્રોત્સાહન મળશે, જે લોકો સ્વભાવે શિક્ષક નથી એમને વધુ જવાબદારીનું ભાન થશે. બાળકો માની લો કે શાળાએ એક બે દિવસ બીમારીના કારણે કે અન્ય કોઈ કારણે શાળાએ જઈ શક્યા નથી, એમને એ વિડીયો જોવાનું મળશે એટલે એમનું શિક્ષણ કાર્ય સાવ બંધ નહીં રહે. આવા ઘણા બધા ફાયદાઓ છે. સીસીટીવી કેમેરા એ માત્ર નજર રાખવા માટેનું સાધન નથી, પણ એનો શૈક્ષણિક ઉપયોગ કરવામાં આવે તો સમાજમાં, શિક્ષણ જગતમાં ઘણી બધી સારપ આપણે રેલાવી શકીએ એમ છીએ. મને લાગે છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.